ઉધનામાં જેપી મિલ પાસે બંધ ગોડાઉનમાંથી મહિલાની હત્યા કરાયેલી મળી આવેલી લાશ મામલે ઉધના પોલીસે તપાસ હાથ ધરી મહિલાની ઓળખ કર્યા બાદ તેની હત્યા કરનાર તેના પ્રેમીને ઝડપી પાડ્યો છે.
સુરતમાં ઘણા સમયથી હત્યાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે ઉધના વિસ્તારમાં ગત બે દિવસ અગાઉ જેપી મિલ પાસે બંધ ગોડાઉનમાંથી એક મહિલાની લાશ મળી આવી હતી. અજાણી મહિલાની લાશ મળતા જ પોલીસે તપાસ હાથ ધરી હતી અને મહિલાના કપડામાંથી સિમ કાર્ડ મળતા તેના આધારે પોલીસે મોબાઈલ શરૂ કરી ફોન કરતા તેના ભાઈએ ફોન લાગ્યો હતો અને મૃતક દર્શના ઓરિસ્સાવાસી હોવાનું સામે આવ્યું હતું. તો પોલીસે વધુ તપાસ કરતા તે દિવાળી અગાઉ સુરત આવી હતી અને પાંડેસરામાં રહેતી હોવાનું અને તે સમયે ઓરિસ્સાવાસી સત્યનારાયણ શેટ્ટી સાથે તેની આંખ મળી ગઈ હતી. તો ત્યારબાદ પોતે ઓરિસ્સા પણ ગઈ હતી અને બે દિવસ અગાઉ જ સુરત આવી હતી અને સત્યનારાયણ સાથે લગ્ન લઈને ઝઘડો થતા તેઓ પરત વતન જઈ રહ્યા હતા. જોકે રિક્ષામાં પણ તેઓએ ઝઘડો કરતા રિક્ષા ચાલકે ઉતારી મૂક્યા હતા અને બંને જેપી મિલ પાસે પહોંચ્યા, જ્યાં સત્યનારાયણે પથ્થર મારી દર્શનાની હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી.
જી સાહેબ, ઉધના વિસ્તારની અંદર મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડ્યો હતો. મહિલાની હત્યા કરવાનું કારણ શું હતું સાહેબ?
પરમ દિવસ એટલે કે ચૌદ તારીખે લગભગ બારેક વાગે કંટ્રોલમાં વર્દી આવેલી કે કોઈ અજાણી સ્ત્રીની લાશ અહીંયા બિનવારસી અને આ બંધ ફેક્ટરીમાં પડી છે. તો તે બાબતે ઉધના પોલીસ પણ ત્યાં પહોંચી ગયેલી, અમે પણ પહોંચી ગયેલા, પીસીઆર પણ આવી ગયેલી અને આ બાબતે તપાસ કરતા આ બેનની ત્યાં જ્યાં લાશ પડી હતી તે જગ્યાની વેરીફાઈ પણ કરેલી અને આ લાશમાં પાસે એના એ બાઈના કપડાની એક થેલી હતી, એની પર ઓડિશા લખેલું હતું. તો અમને થોડો ડાઉટ પડેલો કે આ ઓડિશાની બાઈ હોઈ શકે અને તે દરમિયાન તેના કપડામાંથી એક અમને સિમ કાર્ડ મળ્યું. એ સિમ કાર્ડમાં એનો મોબાઈલ નંબર પણ એક પાપા લખેલો મળ્યો. એ ફોન ઉપર અમે કોન્ટેક્ટ કરતા તેના ભાઈએ ફોન ઉપાડેલો આ બેનના અને તે તરફથી અમને જાણવા મળ્યું કે આ સુદર્શના બાબુલાલ નાયક નામની આ વ્યક્તિ છે અને એ પાંત્રીસ વર્ષની ઉંમર હતી અને એ પોતે ત્યાં ઓડિશામાં રહેતી હતી અને ઓડિશાથી અહીંયા સુરત પણ આજથી દિવાળી પહેલાં બે માસ જેવું અહીંયા રહેલી રહેલી અને જે એરિયામાં પાંડેસરા વિસ્તારના મહાલક્ષ્મી નગરમાં એ પોતે રહેતી હતી ભાડેથી અને પછી એની દીકરી બીમાર થતાં એ પોતે ચાલી ગયેલી ઓડિશા. પરંતુ એ જે બે મહિના રહી તે દરમિયાન તેના બાજુના જ વતનનો ગંજામ જિલ્લાનો જ એક વ્યક્તિ સત્યનારાયણ શેટ્ટી એ પણ પોતે તેના કોન્ટેક્ટમાં આવેલો અને એની જોડે તેની મિત્રતા થયેલી. એટલે સત્યનારાયણ એને અવારનવાર મળતો પણ હતો. ત્યારે પછી આ બેન ત્યાં ઓડિશા રહેવા જતા રહ્યા. ઓડિશાથી ફરીથી પરમ દિવસે આવ્યા અને આ જે સત્યનારાયણ છે એને મળેલા અને સત્યનારાયણને એકચ્યુઅલી એણે વાત કરેલી કે મારી સગાઈ એક નક્કી થઈ ગઈ છે, એની વાત એ પોતે જાણતી પણ હતી. તો આ બેન સુદર્શનાને એવું લાગ્યું કે હવે આની સગાઈ થઈ જશે, લગ્ન કરી લેશે, પછી મારી જોડે સંબંધ નહીં રાખે. એટલે એ બાબતે રાત્રે જ્યારે તે દસ અગિયાર વાગે એને મળી ત્યારે એની સાથે ખૂબ ઝઘડો કરેલો. પછી એ સત્યનારાયણે શાંત પાડી અને રિક્ષામાં કે ચલો આપણે ગામ જતા રહીએ એમ કરીને એ લોકો ગામ જવા માટે નીકળેલા અને રિક્ષામાં પણ બંને જણા ખૂબ ઝઘડતા હોય, રિક્ષાવાળાએ આ બંનેને ઉતારી મૂકેલા. પછી આ જે આ બંધ હાલતમાં જે ફેક્ટરી છે ત્યાં ગાડી બેઠેલા અને ત્યાં પણ એમનો ઝઘડો થતા આ ભાઈ સત્યનારાયણ સત્યનારાયણ શેટ્ટી એણે આ બેનને પથ્થર વડે મારી નાખેલી. અને એ મુજબ એ એ બાબતે અમે ઉધના પોલીસે તાત્કાલિક જ જે તે વખતે આ ગોડાઉનના માલિક, જે બંધ ફેક્ટરીના માલિક છે, તેમની ફરિયાદ લીધેલી અને ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરેલો. અને એ દરમિયાન આ બેનનું આવી રીતે મોબાઈલ દ્વારા અમે આઈડેન્ટિફિકેશન કરેલું અને એ દરમિયાન પછી આના આ આરોપીનું પણ સિમ કાર્ડ અમને મળી આવતા, આનો નંબર આ બેનના મોબાઈલમાં મળી આવતા અમે આ ગુનો ડિટેક્ટ કરેલો. અને ફક્ત દિવસે અમને લગભગ અગિયાર બાર વાગે જાણ થઈ અને રાતનીના બાર વાગે પહેલાં.
હાલ તો સુરત શહેરમાં એક તરફ હત્યાના ગુનાઓ સતત વધી રહ્યા છે, ત્યારે પોલીસ હત્યાના ગુનાઓના ભેદ પણ ઉકેલી રહી છે. સુરતમાં બની રહેલા હત્યાના બનાવમાં આંતરિક ઝઘડાઓ અને પારિવારિક કારણોસર હત્યા થઈ હોવાનું પણ સામે આવી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.